તો મિત્રો, આપણે આવી ગયા છે હવે અમરેલી માર્કેટ યાર્ડ. તલ લઈને આવી ગયા છે હવે. તલ લઈને આવ્યા છે. જોવો, યુનિવર્સિટીમાં કામ પતાવી દીધું. હવે હરાજીમાં લાઈનમાં ઊભા છે, વારો આવે તે થાય હવે. જોવો, અમરેલી માર્કેટ યાર્ડ હો. એને જમાવટ આજ તારીને ફર્સ્ટ ક્લાસ ટાઢો પવન આવે છે. જોવો, એરપોર્ટમાં આવી ગયો એવું લાગે હો. આપણે પેલો વેલો હું આવ્યો છું, બારો બહાર છે, આમ કંઈ ઘટે નહીં. જોવો, એમાં થાય કે આમ એરપોર્ટમાં આવ્યા છે એવું. જય માતાજી મિત્રો. જો, રોજીને આજ ધમારવી છે અને બાવળી જો ફોર્મમાં આવી છે, એને જો છૂટી કરી છે ને પાણી નાખ્યું છે ને, જોયું? એમ થાય કે હાવ જ ભાળી ગઈ છે, એવા સિકરોટા કરે છે હો મારી દીકરી. હાલે બહુ ઊભી રે. એને જો નાવું નથી ગાંડીને, એટલી ગરમી છે તડકાની. કીધું પેલા રોજીને ધમારી દેવી, પછી બાવળીનો વારો. આપણે એને પલાળી તો દીધી જ છે કમ્પ્લીટ, પણ એને જો પાણીથી તાણ પડે છે. જો ફૂલ ફોર્મમાં આવી છે. એમ પણ રોજીને ઉપાધિ નથી. રોજીને હમણાં નખ વધી ગયા છે, બહુ નખ વધી ગયો છે. એક એક તો ભાંગી ગયો છે, એટલે કીધું પલ્લે ને આપણો હાથ ભાંગ્યો તે પછી કંઈ નખ લેવાના નથી ને. રોજીને હમણાં કંઈ આપણે રાઇડિંગ કરી નથી, એટલે બધું ભેગું થયું છે. હાલ તો બાવળી, બાવળી, હાલ બેટા, હાલ આમ. એ તો આટા મારશે. રોજી ઉપર થોડું થોડું પાણી નાખી રાખવીને એટલે એને ટાઢું થઈ જાય. અને તો બાકી યુવરાજને ધમારી નાખ્યો છે, ટાઢો ટમ થઈ ગયો યુવરાજ. જોવો, ગાય માતાને આજે વાંધો નથી, કમ્પ્લીટ થઈ ગયું છે. નીણ ખાઈ ગઈ છે, પાણી પીધું. અને આજ પાછી એક બીજી ગાય સિંહે એને ઝપટમાં લીધી છે અને એને ઘાયલ કરી છે, એટલે આપણે એનું હવે રેસ્ક્યુ કરવાનું છે. હવે જોવી, જો હાથમાં આવી જાય તો કમ્પ્લીટ સારવાર થઈ જાય. બાકી હા, શેવડીનું રાડું મોઢામાં લીધું ગાંડી, જો હાવ ગાંડું હોય. હાલે, લાવું નથી તારે. હાલ બાવળી, બાવળી, હાલ બેટા, હાલ હાલ. જો જો, શેવડીનું રાડું એમને મોઢામાં પકડ્યું છે. હાલ રોજીને લઈ લે, અંદર લઈ લે. હાલ બેટા રોજી, એ આ બાજુ બસ ફેરવી લે.
હવે એ પાસે આવશે આગળ, પછી એને ધમારી નાખવી છે. ભલે ઠેકડા મારતી, ગરમી આટલી છે અને ઠેકડા ઠેકડા જવા દે અને ઠાણીયામાં જવા દે. હાલ બેટા, હાલ રોજી, ઝાપલી ખોલ નાખ પહેલાં. જો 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 જો, હવે કેવી આવી, હવે કેવી આવી પાહે. જો હવે કેવી પાહે આવી તરત. હે, હવે કેવી પાહે આવી રોજી અંદર વહી ગઈ એટલે. પેલા કહેતો જ કયું નહીં, તે આવતી નહોતી. બસ ચાલે ઘડીક વાર જવા દે, અંદર જવા દે, લગામ ભલે રે, એમને એમ જવા દે, લગામ હતી જવા દે. બસ કરી દે, ઠાણિયું બંધ કરી દે, બસ બંધ કરી દે, કમ કડી મારી દે. બસ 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 ઊભી રહી, બસ ઊભી રહે, બસ. હાલો તને તમારવી છે. હવે કેમ આવી પાસે ઉખરી હાવ. એટલી બધી ગરમી છે ને નાતા તાણ પડે છે તને. તરસ લાગી તો પાણી નથી છે, ઠેકડા મારે છે. બસ વાયલા પગાઈ આખા ધોઈ ધોઈ ભરી મૂક્યા છે. બસ ઊભી રે, બસ ધોઈ ધોઈ ભરાઈ રે આખી, ઠેકડા મારી મારી. આ બાજુ ઊભી રહે. બસ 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 ઊભી રે. બસ બસ ઊભી રે, બસ ઊભી રે. હવે કેવી ઊભી રહી છે શાંત. હવે મજા આવી ગઈ. પેલા ઠેકડા મારી લીધા. બસ હાલો હાલો, હવે નાઈ લીધું ફર્સ્ટ ક્લાસ. બે ત્રણેયને તમારી. બસ હવે હું છે, ગરમી થાય નહીં બે વાર. આવડી. બસ બસ શાબાશ, બસ બસ બસ. ઓ મિત્રો, તમારી નાખ્યા, નીણ નાખી દીધી. પછી રોજીને નખ વધી ગયા હતા, નખ લઈ લીધા. બસ બસ, જો જો જો, ગાંડીને ટુ વ્હીલ આવે તોય બીવે. હાવજની બીક હો બધી, હાવજની બીક બધી સસકી જાય. જો નખ લઈ લીધા કમ્પ્લીટ.
અને ધમારી નાખી છે. જો કેવી ફર્સ્ટ ક્લાસ રૂડી થઈ ગઈ. નકર આળોટો મારતી ને એટલે. અને હવે આજે એને 11મો મહિનો બેસી ગયો છે, 10 કમ્પ્લીટ. હવે તો કેમ ખબર પડે, પહેલું થાણ છે. તમે બધા કોમેન્ટ કરજો કેટલા દિવસ કાઢશે એમ. હજી એનું પાણ જુઓ, પાણ ઓછું નથી થયું અસોડું. 10 મહિના પૂરા થઈ ગયા ને તો હજી બાજરુક થાય છે. આગળ બાવળીને છૂટી કરવું ને વાહે એને છૂટી કરવું એટલે બાવળીની મોહેર થાય એટલું પાણ છે. બરાબર. હવે જો બધું ગળવા માંડ્યું છે ઉપરથી, જો આ કરકોન બરકોન માંડ્યું બધું દેખાવા, ગળી ગઈ ઘોડી હાવ. એટલે હવે ઉપરના દિવસ આમ તો કહેવાય જનરલ ઘોડી 10 મહિના ને 10-15 દિવસ કાઢે, 310 દિવસ ટૂંકમાં જનરલ હોય. પણ હવે આનું કંઈ નક્કી નથી, આપણે પહેલું થાણ છે એટલે આઈડિયો ન આવે કાંઈ. બાકી જો બધા મળ્યા છે ખાવા બપોર વચ્ચે, 2 વાગી ગયા છે, ધમારી નાખ્યા ત્રણેયને. જો અને આ ગાય માતા મળ્યા છે ખાવા. જો હાવેજની બીક કાઢવી તો અઘરી છે ને બાપા, કારણ કે હાવ મોતના મુખમાંથી પાછું આવવું અને ભગવાન એ જાણે કેમ એ બેસી હોય. એટલે આવું છે બધું. એટલે પ્રાર્થના કરજો બધા કે ઝડપથી હાજી થઈ જાય ગાય. બરાબર.